સુરત જિલ્લામાં આવનાર પાવર ગ્રીડ વીજ લાઇન પગલે ખેડૂતો હવે લડતના મૂડમાં આવ્યા છે. લડતની રણનીતિના ભાગરૂપે આજે બારડોલી ખાતે સુરત જિલ્લા ખેડૂત સમાજની બેઠકનું શનિવાર સાંજે પાંચ વાગે આયોજન કરાયું હતું. સુરત જિલ્લા પલસાણા આ મિટિંગમાં સુરત જિલ્લાના પલસાણા, કામરેજ, માંડવી, માંગરોળ અને બારડોલી તાલુકાના ગામોમાંથી પસાર થવાની છે. વીજ લાઇન જે ખેતરમાંથી જવાની છે એ ખેડૂતોને વળતર અંગે કોઈ કાર્યવાહી કરાઈ નથી, જેથી તમામ અસરગ્રસ્ત ખેડૂતોને વીજ લાઇન ખેતરમાં નાખવા પહેલાં વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે અને કામગીરી પહેલાં ખેડૂતોને પોતાના ખાતામાં તમામ વળતર ચૂકવવામાં આવે તેવો ઠરાવ પણ આજની ખેડૂત સમાજની બેઠકમાં કરાયો હતો.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે બારડોલી ખાતે સાતસો પાસઠ કેવીની ટાવર લાઇનને લઈને ઘણા સમયથી ખેડૂતો આંદોલિત છે અને એમાં કલેક્ટર દ્વારા જબરજસ્તી કરવામાં આવી છે આવી રહી છે અને કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. એના માટે આગળની રણનીતિ કરવા માટે અમે આજે ભેગા થયા હતા. કલેક્ટર દ્વારા જે ઓર્ડર કરવામાં આવ્યો છે અને કેન્દ્ર સરકાર દ્વારા જે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે એમાં વિરોધાભાસ છે, એટલે અમે એવું નક્કી કર્યું કે આવનારા દિવસોમાં એ કલેક્ટરના ઓર્ડરને પરકાવા પડકારવામાં આવે. આપના માધ્યમથી ખેડૂતોને એ વાત જણાવવા માંગુ છું કે આ એકલી સાતસો પાસઠ કેવીની લાઈન નથી, આવી બીજી એક સાતસો પાસઠ કેવીની લાઈન અને ચારસો ચાલીસ કેવીની બે લાઈનો આ જ વિસ્તારમાંથી પસાર થવાની છે. એટલે અત્યારે જે ખેડૂતો અસરગ્રસ્ત છે એ એકલા નથી, તમે બધા પણ આવતીકાલે આવી જવાનો છો. એટલે આ આંદોલનમાં મોટી સંખ્યામાં આપ જોડાવો એવી આપ આ માધ્યમ થકી હું આપને વિનંતી કરું છું. બીજી એક ખાસ વાત કે આ ગ્રીન એનર્જીને લઈને અદાણી દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે એને એઝ્યોર કરીને એક અમેરિકન કંપની છે, એને એની અંદર જે કંઈક થયું છે એને લઈને અમેરિકામાં એક કેસ પણ થયો છે લગભગ ભ્રષ્ટાચારને લઈને. એટલે આ એક સરસ મુદ્દો આપણને મળ્યો છે આપણા ખેડૂત આંદોલનને. એટલે આવનારા દિવસોમાં શું થવાનું છે એ ખબર નથી, પણ ઝડપથી વધારે સંખ્યામાં ખેડૂતો જોડાય તો આપણે આ લાઈનો બંધ કરી શકીએ એવી શક્યતા છે. એટલે આપ જોડાઓ અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત જોડાઓ એવી મારી વિનંતી છે. બરાબર.
જી, ના સર.
પરિમલ પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. આજે બારડોલી સુરત જિલ્લા ખેડૂત સમાજની ઓફિસ પર સાતસો પાસઠ પાવર ગ્રીડ કોર્પોરેશનની વીજ ટ્રાન્સમિશન લાઇનના વિરોધમાં ખેડૂતોની એક મિટિંગ મળી હતી. આ મિટિંગમાં જયેશભાઈ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ અને રમેશભાઈ દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ સાથે આગેવાનોએ ઘણી ચર્ચા કરી. ચર્ચાના અંતે નિષ્કર્ષ એવો આવ્યો કે જે એસઓપી છે, સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જેમાં ખેડૂતોને પોતાને શું વળતર મળવાનું છે એની માહિતી જ્યાં સુધી નહીં મળે અને અત્યારે ચૌદ છ ચોવીસનું જે સેન્ટ્રલ ગવર્મેન્ટનું ગેઝેટ બહાર પડ્યું, એમાં તો એવું છે કે compensation should be one time and upfront, એટલે કે એક સાથે અને કામ કરવા પહેલાં વળતર આપવાની જોગવાઈ છે. તો ખેડૂતોમાં એક આક્રોશ જોવા મળ્યો હતો કે જ્યારે અમને કાયદાકીય રીતે અધિકાર છે કે અમને શું વળતર મળવાનું એની માહિતી અમને મળવી જોઈએ અને એ વળતર અમને કામ અમારા ખેતરમાં ચાલુ થાય એ પહેલાં એ વળતર અમારા અકાઉન્ટમાં જમા થવું જોઈએ. જો આ પરિસ્થિતિ નહીં બને અને સંતોષકારક વળતર જો ખેડૂતોને ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોએ નિર્ધાર કર્યો છે કે અમે કોઈ પણ સંજોગોમાં આ લાઈન અમારા ખેતરોમાંથી પસાર થવા દઈશું નહીં. એના માટે જેલમાં જવું પડે તો જેલમાં જવા જવા માટે પણ તૈયાર છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અમારે ઉપરની કોર્ટોમાં, એટલે કે હાઈકોર્ટમાં કે બીજી કોઈ પણ કોર્ટોમાં એને ચેલેન્જ કરવી હોય તો એના માટે સર્વ ખેડૂતો તૈયાર છે.